વિસ્તારમાં અગાઉની અદાવતને ધ્યાને રાખીને એક મારામારીની ઘટના ઘટી હતી. બે પક્ષો વચ્ચે છરી, લાકડી, પાઇપ વડે થતી ફટકાબાજીનો વિડીયો કોઈ સ્થાનિકે ઉતારી લઈ સોશિયલ મીડિયામાં વાયરલ કર્યો હતો. ડિંડોલી પોલીસ મથકે આ ઘટના પહોંચી. જોકે ઘટનામાં કાર ચાલક એક યુવકના ગળાના ભાગે ચપ્પુ ઝીકી દેવાતા આ યુવક ઇજાગ્રસ્ત થયો હતો. જોકે પોલીસે સામસામે ફરિયાદ નોંધી છે અને ચાર આરોપીની ધરપકડ પણ કરી. SURAT શહેરમાં ફરીથી એકવાર મારામારીની ઘટનાનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે. ડિંડોલી પોલીસ મથકમાં મહેન્દ્ર પ્રતાપસિંહે નોંધાયેલી ફરિયાદ મુજબ આશીષ સિંહ, તેનો ભાઈ અર્પિત સિંહ, આશીષનો મિત્ર તથા કારમાં આવેલ એક અજાણ્યા ઈસમે ભાણેજ સાથે અગાઉ થયેલા ઝઘડાની અદાવત રાખીને ઝઘડો કર્યો હતો. જોકે બ્રેઝા કારમાં ચાલકે ભાણેજ અમનને ગરદનના ભાગે ચપ્પુના બે ઘા ઝીકી દીધા. આશીષ સિંહ તથા તેના ભાઈ અર્પિત સિંહે સાળા સંદીપસિંહ તથા ભાણેજ અમનને ફટકા વડે માર પણ માર્યો. જોકે આશીષ સિંહે ભાણેજ અમનને દાઢીના ભાગે તથા ડાબાના હાથના પંજાના ભાગે ચપ્પુના ઘા ઝીકતા મહેન્દ્ર પ્રતાપસિંહ બચાવવા દોડતા બ્રેઝા કારના ચાલકે ડાબા હાથના પંજાના ભાગે ફટકો પણ માર્યો હતો. બાદમાં તેઓ ત્યાંથી નાસી છૂટ્યા. મહેન્દ્રસિંહ તથા તેની સાથે અન્ય ત્રણ ઇસમો અને મિત્ર સત્યમને માથાના ભાગે લોખંડનો સળિયો મારી લોહી લુહાણ કરી નાખ્યો હતો. જ્યારે ભાઈ અર્પિતને પણ સળિયા વડે પીઠના ભાગે તથા ડાબા હાથના ભાગે માર પડ્યો હતો. હાલ તો આ મામલે પોલીસે ગુનો નોંધી આગળની કાર્યવાહી શરૂ કરી છે. બંને પક્ષે સામસામે ફરિયાદ પણ નોંધાવાઈ ગઈ છે, જેમાં પોલીસે ચાર આરોપીઓને ઝડપી પાડ્યા છે. પોલીસે અર્પિત રાઘવ ઉમાશંકર સિંહ, વિવેક મહેન્દ્ર રામબલી સિંહ, જયસિંહ શિવપલતન સિંહ અને સંજય સ્વામીનાથન રામદેવસિંહને ઝડપી પાડ્યા છે. Bureau report, channel Eye Witness. આ હતા અત્યાર સુધીના સમાચારો. નવા સમાચાર.